હલો, કેમ છો બધા? મજામાં? બધાને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે એક ગુજરાતી રેસીપી લઈ આવ્યા છીએ કે અમારી ગુજરાતી રેસીપી છે એકદમ ઇઝી હોય છે, સિમ્પલ હોય છે અને ટેસ્ટી હોય છે કે બધાને ભાવે. તો આજે આપણે પનકી લઈ આવ્યા છીએ. હવે પનકી એક એવી રેસીપી છે કે તમે ઇઝીલી બનાવી પણ શકો છો અને ગરમા ગરમ તમે સર્વ પણ કરી શકો છો. કોઈ ગેસ્ટ આવે તો ગરમા ગરમ તમે બનાવીને આપી પણ શકો છો. અને આમાં કોઈ પણ બહારથી વસ્તુ લઈ આવવાની જરૂર નથી, જે તમારા ઘરમાં સામાન હોય એમાંથી જ આપણે બનાવવાની હોય છે. અને એ છે કેળાના પાન ઉપર બને છે. તો મેં અહીંયા કેળાના પાન લઈ લીધું છે. હવે કેળાના પાન છે એને આવી રીતે બે પીસ કરીને રાખ્યા છે અને સાફ કરી લીધા છે. એને થોડુંક વોશ કરી લેવાનું છે અને પછી કોરું કરવાનું છે. હવે પનકી માટે બીજી સામગ્રી જોઈએ તો આપણે અહીંયા ચોખાનો લોટ લીધું છે. આ ઝીણો જે ચોખાનો લોટ આવે છે એ લેવાનો છે. મેં તો ઘંટીમાં ઘરે દર્યું છે, પણ તમને બજારમાં ઇઝીલી રેડી પણ મળી જાય છે. બીજી સામગ્રી જોઈ લેશું. ઓછી સામગ્રી અને ટેસ્ટી રેસીપી છે અને હેલ્ધી પણ છે. તો સાથે આપણે કોથમરી લીધી છે, લીલા ધાણા, લીલા મરચાં છે. હવે તમે આને ક્રશ કરીને પણ લઈ શકો અને કટ કરીને પણ લઈ શકો. અત્યારે મેં નાના નાના કટ કર્યા છે. આદું છે, આદુને મેં થોડુંક ક્રશ કરી લીધું છે. મીઠું છે, હળદર છે, હિંગ છે, દહીં અને તેલ છે. તમે જોઈ શકો છો આપણે આમાં કોઈ પણ જાજી સામગ્રીનો ઉપયોગ નથી કર્યું. તો આપણે વારાફરતી બધી સામગ્રી એમાં પહેલાં ઉમેરી દઈશું. પહેલાં આપણે આદું લેશું, લીલા મરચાં છે. હવે નાના છોકરા હોય તમારા અને તમને આદું અને મરચાં સ્કીપ કરવા હોય તો તમે આદું અને મરચાંને સ્કીપ પણ કરી શકો છો. ટેસ્ટ પ્રમાણે મીઠું, તો તમે ખાલી મીઠું, હળદર અને હિંગને એવી રીતે નાખી અને છોકરાઓને બનાવીને આપી શકો છો અને ટિફિન બોક્સમાં પણ તમે આપી શકો છો. હિંગ લીધી છે મેં, થોડીક હળદર લીધી, દહીં છે, 2થી 3 ચમચી આપણે એમાં તેલ ઉમેરશું. હવે બધું સરસ મિક્સ કરી લઈએ પહેલાં. હવે આપણે એમાં થોડું પાણી લેવાનું છે. પાણી ધીમે ધીમે ઉમેરવાનું છે, બહુ એક ભેગું નથી ઉમેરવાનું, નકર ગાંઠા પડી જાય છે. અને દહીં થોડુંક ખાટું હશે તેમ સરસ એનો ટેસ્ટ આવે છે. તમને હું બતાવું કેવું બેટર બને છે. અને એકદમ ઇઝી પણ છે અને ટેસ્ટી પણ છે કે છોકરાઓને ગમે ત્યારે ભૂખ લાગે ત્યારે તમે બનાવીને આપી શકો છો. તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ સરસ સ્મૂથ થઈ ગયું છે, કોઈ પણ લમ્સ પણ નથી અને સરસ થઈ ગયું છે. હવે આપણે એમાં કોથમરી, ઘણી બધી કોથમરી ઉમેરી દઈએ છીએ.
તો તમે જોઈ શકો છો કે આપણું બેટર કેવું છે. હવે આપણે પાનકી બનાવવાની શરૂઆત કરશું. મીઠું એકવાર ચોક્કસ ચેક કરી લેવાનું. કોઈ પણ રેસીપી તમે બનાવતા હો તો મીઠું ચેક કરી લેવાનું, કારણ કે મીઠું જો ઓછું વધુ હોય છે તો રેસીપીની મજા ઉડી જાય છે, એટલે મીઠું ચેક કરી લેવાનું. એકદમ પરફેક્ટ છે. તો આપણે આને પાનકી બનાવી લઈએ. પાનની સાઈઝ તમને જે લેવી હોય એ થોડીક નાની મોટી કરી શકો છો. અત્યારે મેં આટલી સાઈઝનું લીધું છે, પણ થોડુંક તમને કટ કરવું હોય તો તમે નાનું કરી શકો છો. તો આપણે નોનસ્ટિક પેન એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. હવે આપણે આ પાન મૂકી દઈશું અને ઉપર થોડુંક આપણે તેલ આવી રીતે લગાવી દઈએ કે આપણી પાનકી જે આપણે કરશું અને જે ગ્રીન ભાગ છે ને, જે લીસો ભાગ, એ ભાગમાં આપણે પાનકીને કરવાની છે. હવે આપણે એમાં બેટર નાખી દઈએ અને આવી રીતે એને ફેલાવી દઈએ. એકદમ ઇઝીલી પણ થઈ જાય છે અને ટેસ્ટી તો મેં તમને કીધું એમ ટેસ્ટી છે. આનો કોઈ શેપ મેન્ટેન કરવાની જરૂર નથી, આનામાં કોઈ પણ શેપની આપણે જરૂર નથી. એવી જ રીતે આપણે બીજા પાનમાં પણ થોડુંક તેલ લગાવી અને ઉપર આપણે એને આવી રીતે પ્રેસ કરી દેવાનું છે થોડુંક અને એને થાવા દેવાની છે. થોડુંક ધીમો તાપ કરી અને આપણે એને શેકાવા દેવાની છે. થઈ જશે એટલે આપણે પોતે ખબર પડી જશે કે આ પાન છે એ પોતે ખુલી જશે. પછી બતાવું તમને હું. તો આપણે એને થોડીક વાર શેકાવા દઈએ ધીમા તાપે. બહુ ફાસ્ટ ગેસ નથી રાખવાનું, થોડુંક ધીમું રાખજો. તો આપણે જોઈ લઈએ જે પાનકી છે એ આપણો પાન પોતે જ ઉખડી આવશે. જોવો છો તમે, કોઈ પણ જાતની મહેનત નથી અને એકદમ સરસ પોતે પત્તો ઉખડી આવ્યો છે. તો હજી જરાક વાર આપણે એને રહેવા દેશું. હવે થોડુંક ફાસ્ટ ગેસ કરી દઈએ અને જરાક વાર એને થવા દેશું, પછી આપણે એને સર્વ કરી લેશું. હવે આપણે પાનકીને ગેસ બંધ કર્યું છે અને લઈ લેશું. ઉપરનો પત્તો આપણે ઇઝીલી તમે જોઈ શકો છો નીકળી આવ્યું છે અને આપણે સરસ એવી ડીશમાં લઈ લેશું. તમે જોઈ શકો છો એકદમ ઇઝીલી થઈ ગઈ છે અને ટેસ્ટી બની છે, એ બતાવું તમને. તો તમે જોઈ શકો છો આપણી પાનકી એકદમ સરસ છે, આવી રીતે ઇઝીલી નીકળી પણ આવે છે અને શેકાઈ પણ સરસ ગઈ છે. તો આપણે એને સર્વ કરી લેશું.
તો એકદમ ઇઝી અને એવી ટેસ્ટી રેસીપી આપણી રેડી છે. અત્યારે મેં ગ્રીન ચટણી સાથે એને સર્વ કર્યું છે. ગ્રીન ચટણી સાથે વધારે સારી લાગે છે. આ તમને જો ભાવતું હોય તો તમે ટમેટો સોસ પણ સાથે લઈ શકો છો, પણ ગ્રીન ચટણી સાથે સર્વ કરશો તો એનો ટેસ્ટ બહુ સરસ આવે છે. તો એકદમ ઇઝીલી બની જાય એવી પાનકી આપણી રેડી છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ બની છે અને ઉખડી પણ સરસ જ જાય છે. તો તમે પણ તમારા ઘરે આ રેસીપી બનાવો અને ગરમા ગરમ બધાને સર્વ કરો તો બધાને ભાવશે આ રેસીપી. એકદમ સરસ છે, ઇઝી છે અને ટેસ્ટી છે. બધાને મારા જય માતાજી.